अकस्मा सर्जा के भी पहुंचा तो सर्जा नौ बजे के आजू बाजू एक मैसेज मिला था कि किसम कौशिक कौशिक चौहान करके यहाँ पर डेड हो गया तो ये गाड़ी में, में मैं को पूरा। पूरा एरिया में था तो इस इस दौरान इसने कई गाड़ियों में टक्कर मारी और टक्कर मारते से यहाँ यह इस गली में आ गया था और यहाँ इसकी मृत्यु हो गई है અભી એસમે હમલો સીસીટીવી કા તપાસ કરે ઓર બોડી કા પોસ્ટમોર્ટમ બી કરે તો કારણ પતા ચે કેસ વજ સર વ્યક્તિનું નામ શું છે ક્યાંનો રહેવા સીધું એનું બેકગ્રાઉન્ડ શું કૌશિક ચૌહાણ કરીને એમનું નામ છે અરે હાલ અત્યારે ઈસનપુરમાં રહી છે અને મૂળ ભાવનગર રહે છે સર આ ગાડી હતી કોની હતી તે ભાડે ચલાવતો હતો અન્ય કોઈ વ્યક્તિની હતી કઈ જગ્યાએ જોબ કરતો હતો આ અત્યારે તપાસનો વિષય છે ગાડી માલિકને અમે સંપર્ક કર્યા છીએ અને વધુ તપાસનું ચાલુ છે ત્યાંથી ક્યાં જઈ ગયા હતા તેની કોઈ માહિતી મળી હતી કે એસપી રિંગ રોડ ઉપર ફરતા હતા અને ત્યાર પછી એકસો રિંગ રોડ ઉપર હતા અને ક્યાં જ આવી રહ્યા હતા અને ક્યાંથી આવ્યા હતા એ તપાસનો વિષય છે અત્યારે તપાસ ચાલુ છે એનું મૃત્યુ કયા સંજોગોની અંદર થાય અને મૃત્યુ આપને એક્સિડન્ટ રીતે બી માની શકીએ છીએ અથવા કે કોઈ કોઈને માર્યા છે એવી એવી શક્યતા આપણે નકારી નહીં શક્યા છે અને બંને મુદ્દાઓ પર તપાસ ચાલુ છે સાહેબ તેની ગાડીમાં ધોડફોડ કરવામાં આવી છે કેટલાક લોકોએ તેને માર માર્યો હોવાની વાત છે આ અંગે તપાસ દરમિયાન શું વિગત સામે આવી અમે સીસીટીવીના જોગ જોબડાઈ રહ્યા છે અને જો આસપાસ લોક છે એના પણ નિવેદન અત્યારે ચાલુ છે એમાં જો પણ હકીકત આવી સામે આવશો એમાં પગલાં લીધું છે એ નીચે જો હે ઘેરા હતા तो उसमें अभी बॉडी पे कोई एक्सटर्नल इंजरी के ज़्यादा मार्क्स नहीं है बट पोस्टमार्टम के बाद ही हम पूरा बता पाए हाल में क्या प्रकार की कार्यवाही करवा उसी कोई गुना दाखिल करवा कि क्या अभी सी सी टी वी की फुटेज देख रहे हैं पुलिस की टीम अलग अलग टीम बना लिए और इसमें अभी सी सी टी वी के आधार पर जो भी अपना हकीकत सामने आएगी उस हिसाब से इसमें गुना दाखिल या फिर दाखिल जब किला वाहनों ने टक्कर मारी कोई होगा जानवा मिली थी कि એ તપાસનો વિષય છે અને સીસીટીવી ફૂટેજમાં બે ગાડીઓની ટક્કર મારી છે એવી એટલી છે મોસ્ટ બ્લીજિંગ થઈ શકાય કે ના હા અભી એમ એ કુછ બી કહેવાના પોસિબલ નહીં સીસીટીવી કી ફૂટેજ અને આસપાસ લોકો નિવેદન ઉસ્તુલી કરી અને કન્ફર્મ કરવાની સાહેબ એક પ્રાથમિક વાત એવી પણ આવી છે કે આ ભાઈ વાસણાથી ગાડી ભટકડતા ભટકડતા આવતા હતા જેના કારણે કેટલાક વાહન ચાલકો તેમની પાછળ પડ્યા તેમથી બચવા માટે તે આ પાછળ ગલીમાં આવ્યા હતા અને ખૂબ નશામાં હોય તેવો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે શું છે હકીકત એ શક્યતા કો નકાર નહીં શકતે પર તપાસ કા વિષય પૂરી હકીકત તપાસ કે બાદ પત ઓકે થેન્ક યુ